નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મંગોલિયાના વડાપ્રધાને ક્યારે વિચાર્યું નહીં હોય કે પોતાના દીકરાની એક તસવીર તેના શાસનના અંતનું કારણ બનશે. તાજેતરમાં જ મંગોલિયાના વડાપ્રધાન લુવન સન્નામારેન ઓયુન ઓર્ડિન સંસદમાં વિપક્ષી પક્ષો દ્વારા રજૂ કરાયેલા અવિશ્વાસ પ્રસ્તાવ હારી ગયા. ત્યારબાદ લુવન સન્નામાસરે પોતાનું રાજીનામું સોંપી દીધું છે. આ બધા પાછળનું કારણ તેમના પુત્ર અને ભાવિ પુત્ર વધુની રજાઓ દરમિયાન લેવામાં આવેલી એક તસવીર છે. આ તસવીર સામે આવ્યા બાદ દેશમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો શરૂ થઈ ગયા હતા, જેના પછી વડાપ્રધાનને તેમના પદ પરથી રાજીનામું આપવા પર મજબૂર થવું પડ્યું. વાસ્તવમાં ઓયુન એર્ડીના પુત્ર અને તેની મંગેતરની કેટલીક તસવીરો દ્વારા તેમની લક્ઝરી લાઇફસ્ટાઇલ સામે આવી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક તસવીરમાં આ કપલ લક્ઝરી શોપિંગ બેગ લઈને ફરતું જોવા મળ્યું હતું. આ વચ્ચે દેશના લોકો પણ ગુસ્સે ભરાયા અને ભડકી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું અને ઓયુન એર્ડીના રાજીનામાની માંગણી કરી હતી. ત્યારબાદ તેમણે આખરે પદ છોડવું પડ્યું હતું.